નમસ્કાર મિત્રો મંગળવાર ના દિવસે કરવામાં આવેલો ઉપાય તમારા દીકરા ના લગ્ન અવશ્ય કરાવી શકે છે જો તમારા દીકરા કે દીકરી ના લગ્ન માં વાંધો આવતો હોય તેમજ તેમ છતાં તેના લગ્ન માટે કોઈ માગો આવતું નથી તેમજ માગો આવે છે પણ તે વાત આગળ વધતી ન હોય તેમ જ તમે બહુ દુખી થઈ ગયા હો તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ તો મિત્રો આજે અમે તમને જે ઉપાય જણાવવાના છીએ તો જો ઉપાય તમે તમે સરખી સરખી રીતે રી સમજી લીધો અને અમારા દ્વારા જે ઉપાય જણાવવામાં આવે છે ઉપાય તમે જો મંગળવારના દિવસે કરી દીધો તો મિત્રો વિશ્વાસ રાખજો કે તમારા દીકરાના લગ્ન માટે જરૂર સારામાં સારો પ્રસ્તાવ આવશે અને તેના લગ્ન નક્કી થઈ જશે તો મિત્રો ઉપાય છે કોઈ પણ વ્યક્તિ કરી શકે છે તેમજ બાળકો ઉપાય કરવા માંગે છે તો એ પણ ઉપાય કરવા માર્ગ છે કરી શકે છે પણ અમને ખબર છે કે અત્યારના દીકરા કે દીકરી પાસે એટલો બધો સમય નથી હોતો કે તે આ ઉપાય કરી શકે તો આવી પરિસ્થિતિમાં જે ઉપાય હોય છે એ માતા-પિતા જ કરી શકે છે આટલા માટે મિત્રો આ ચેનલના માધ્યમથી અમે તમને જેટલા પણ ઉપાય જણાવીએ છીએ એમાંથી લગભગ ટકા ઉપાય એવા હોય છે કે જે માતા પિતા કરી શકે છે અને પોતાના દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તેને દૂર કરી શકે છે મિત્રો ઘણા લોકોની કોમેન્ટ આ વિડીયોમાં આવે છે કે અમારા લગ્ન હજી પણ થઈ શકતા નથી તો મિત્રો અમે પણ તેને ઘણા બધા એવા ઉપાય જણાવેલા છે કે કરવાથી તેના લગ્ન અવરય થઈ જઈને કરવાથી તેના લગ્ન અવશ્ય થઈ ગયા છે અમે જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાયને કરવાથી તમારા માટે ખુશખબર આવે છે મિત્રો ઘણા છોકરા અથવા છોકરી એવા પણ હોય છે કે જે જોવામાં બહુ સુંદર લાગતા હોય છે તેમજ તે બહુ સારી નોકરી પણ કરતા હોય છે તેમજ તેનો સારો ધંધો પણ ચાલતો હોય છે તેના ઘરના સભ્યો પણ બધા બહુ ઘરના સભ્યા પણ સારા હોય છે આથી બધું સારું હોવા છતાં પણ તેના લગ્નમાં બાધા આવતી હોય છે

અને ઘણીવાર એવું થાય છે કે ઘણીવાર છોકરાને છોકરી अथवा બંનેને એકબીજા ગમી જાય છે તો અમુક એવી વાત વચ્ચે આવે છે કે એનાથી આ સંબંધ તૂટી જાય છે ક્યારેક હોકરી વાળા ના પાડી દે છે તો ક્યારેક છોકરા વાળા પણ ના પાડી દેતા હોય છે આવી વસ્તુ હંમેશા બનતી હોય છે અને તેના લગ્ન થઈ શકતા નથી આપણને આવું લાગતું હોય છે કે આ વાત આ વખતે સરખી બની જશે પણ તે વાત આગળ વધી શકતી નથી આથી આપણે રાહ જોતા રહી જઈએ છીએ તો મિત્રો ઘણી વાર એવું પણ થાય છે તમને જેવું ગમતું હશે એવું નહીં આવતું હોય આથી તમે એમ જ આમાં સમય બરબાદ કરતા હોવ છો તો જો તમારી સાથે પણ મિત્રો આવું થતું હોય તો હવે તમારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી અમે તમને જે જ તમને જે ઉપાય જણાવવાના છીએ ઉપાયને જો તમે સરખી રીતે કરી લીધો તો અવશ્ય તમારા લગ્ન થઈ જશે તો મિત્રો ઉપાયમાં આગળ વધતા પહેલા મિત્રો તમે હજુ સુધી ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી લેજો અને વિડીયોને અંત સુધી જોતા રહો તો મિત્રો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ તો મિત્રો આ ઉપાય છે એ તમે કોઈ પણ મંગળવાર દિવસે કરી શકો છો આમ તો દિવસમાં માં કોઈ પણ સમય ઉપાય કરી શકો છો પણ મિત્રો જો તમે સવારના સમયે ઉપાયો કરો છો તો તે અતિ શ્રેષ્ઠ માનવામાં આવે છે તો મિત્રો કોઈ પણ મંગળવાર દિવસે વહેલી સવારે કરવો તો મિત્રો આ ઉપાય કરવા માટે તમારી પાસે શું સામગ્રી હોવી જોઈએ અને આ ઉપાય કઈ વિધિથી કરવાનો છે તો મિત્રો સૌ તમારી પાસે મૈસૂર દાળ હોવી જોઈએ પછી તેનો લોટ બનાવી લેવાનો છે જેવી રીતે ઘંટીમાં લોટ છે તમારે હેરસ બનો એવોટા બજેટ લેવાંટ કે એક છે લોટ લેવાનો છે પછી તમારે એ મૈસૂર દાળના લોટની એક રોટલી બનાવવાની તો આ રોટલી તમારે એવી રીતે બનાવવાની છે તે એક સાઇડ થી કાચી હોવી જોઈએ અને એક સાઇડ થી પાકી હોવી જોઈએ પછી મિત્રો રોટલી નો જે ભાગ કાચો છે એ ભાગ ઉપર ઉપર તમારે તમારે ઘી ઘી લગાવી દેવાનું છે તેના પછી એક નાના વાટકામાં તમારે થોડીક હળદર લેવાની છે અને એમાં થોડુંક ઘી નાખીને મિક્સ કરી દેવાનું છે પછી મિત્રો એ તમારે એવી રીતે બનાવવાની છે તે એક સાઇડ થી કાચી હોવી જોઈએ અને એક પાકી હોવી જોઈએ રો રોટલી નો જે ભાગ કાચો છે તે ભાગ ઉપર તમારે ઘી લગાવી દેવાનું છે તેના પછી એક નાના વાટકા માં તમારે થોડીક હળદર લેવાની છે અને એમાં થોડુંક ઘી નાખીને મિક્સ કરી દેવાનું છે પછી મિત્રો હળદર થી જે રોટલીના કાચા ભાગમાં તમે ઘી લગાવેલું છે એ ભાગ ઉપર તમારે હળદર લઈને પોતાની અનામિકા આંગળીથી શુભ વિવાહ એવું લખવાનું છે પછી મિત્રો તમે તમારા દીકરા કે દીકરી માટે જો તમે ઉપાય કરતા હો તો તમારે તેનું નામ લખી દેવાનું છે જો તમે તમારી દીકરી માટે ઉપાય કરતા હો તો એનું નામ આ રોટલીમાં લખી દેવાનું છે અથવા જો દીકરા માટે આ ઉપાય કરતા હો તો એનું નામ આ રોટલી માં લખી દેવાનું છે અથવા દીકરો કે દીકરી પોતે જ આ ઉપાય કરતા હોય તો તેને પોતે જ પોતાનું નામ લખી દેવાનું છે પછી નીચે તેની જે ઉંમર હોય તે ઉંમર લખી દેવાની છે એટલે કે મિત્રો તમારા છોકરા કે છોકરી નું જે વર્ષ ચાલતું હોય એ વર્ષ જ તમારે લખવાનું છે તો મિત્રો આ રોટલી માં તમારે ત્રણ વસ્તુ લખવાની છે સૌ પ્રથમ શુભ વિવાહ

પણ અમુક વાર એવું બનતું હોય છે કે છોકરો અથવા તો છોકરી હાજર ન હોય તો મિત્રો તમારે શું કરવાનું છે તો તો તમારે મનમાં જ એવું વિચારવાનું છે કે તમારો છોકરો છોકરી તમારી સાથે જ છે અને તમારે મનમાં એ રોટલી એના માથા સ્પર્શ કરાવી દેવાની છે તેના પછી મિત્રો આ રોટલી છે તમારે ગાય માતા ખવડાવી દેવાની છે મિત્રો તમને ખબર ના હોય તો અમે જણાવી દઈએ કે ગાયની અંદર તેત્રીસ કોટી દેવતા છે એ નિવાસ કરતા હોય છે અને આ રોટલી ઉપર તમે શુભ વિવાહ છે જ નામ વસ્તુ લખેલી છે છે આથી આ રોટલી એ જો ગાયના પેટમાં જશે તો મિત્રો તેત્રીસ કોટી દેવતા છે તેની પાસે આ તમારી રોટલી જશે એટલે કે તમે જે લગ્ન માટેની પ્રાર્થના કરેલી છે આ તેત્રીસ કોટી દેવતાની પાસે પહોંચી જશે આથી તમારી મનોકામના અવશ્ય પૂરી થશે અને જલ્દી જ તમારા લગ્ન થઈ જશે મિત્રો અમે આશા રાખીએ છીએ કે તમે અમારા ઉપાયને સરખી રીતે સમજી લીધો હશે તો મિત્રો મંગળવારના દિવસે આ ઉપાય તમે અવશ્ય કરી જોજો તેમજ મિત્રો તમારે આ ઉપાય છે એ સતત સાત મંગળવાર સુધી આ ઉપાયને કરવાનો છે જો વચ્ચે કોઈ મંગળવાર ચૂકાઈ જાય છે તો પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી એ મંગળવાર કે જે દિવસે તમે ઉપાય કરવાનું ચૂકી ગયા છો તો એ મંગળવાર ને ગણવાનો નથી પણ આગળના દિવસે એ મંગળવાર વધારી દેવાનો છે અને તમારે આ ઉપાય કરવાનો છે તો મિત્રો અમેને આ ઉપાય સમજાવવાની બહુ તમને રીતે કોશિશ સરખી આ ઉપાયને ભૂલ્યા વગર કરી લીધો તો અવશ્ય તમારા દીકરા કે દીકરીના લગ્ન થઈ જશે તમારા દીકરા કે દીકરીના ના લગ્ન ને લઈને ચિંતામાં છો એ ચિંતા પણ જતી રહે અને તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બને તેમજ મિત્રો લગ્ન થવાના બીજા વિશેષ ઉપાય વિશે જોઈએ તો મિત્રો કુંડળીમાં ગ્રહ દોષ કારણે ઘણા જાતકોના લગ્નમાં વિલંબ થાય છે અથવા મોડા થાય છે આ માટે જ્યોતિષ ગ્રહ દોષ દૂર કરવા માટેના ઉપાયો જણાવવામાં આવ્યા છે મિત્રો રાહુ દોષ દૂર કરવા માટે દેવોના દેવ મહાદેવની પૂજા કરવાનો નિયમ છે તેના માટે પાણીમાં કાળા તલ મિક્સ કરીને દરરોજ શિવલિંગ પર ચઢાવો આવા સમયે શનિવારના રોજ વહેતા પાણીના પ્રવાહ માં ઓછી નાખવાથી છે કેતુની હાજરીને કારણે ગુપ્ત શત્રુઓના કારણે શુભ કાર્યમાં અવરોધ આવે છે આવામાં તમારે શુભ કાર્ય ની માહિતી કોઈની સાથે શેર ન કરવી જોઈએ તેમજ મિત્રો કેતુના અવરોધ ને દૂર કરવા માટે દરેક સોમવાર અને શુક્રવારના રોજ ભગવાન શિવની પૂજા કરો જો શનિદોષ હોય તો લગ્ન થવામાં ઘણી અડચણો આવે છે જ્યોતિષના મતે શનિદેવના પ્રભાવને ઓછો કરવા માટે અડદ લોખંડ કાળા તલ ધાબળો વગેરે વસ્તુઓનું દાન કરો તેનાથી લગ્ન આવતી અડચણો દૂર થાય છે જો મંગળ દોષ હોય ત્યારે જાતક શુભ બને છે આ માટે જ્યોતિષી ઓકુંભ વિવાહ અને અર્ક વિવાહની જ બાણ કરે એનું નિકા પણ શુભ ભલામણ છે રોજ મંગળવાર ના છે મિત્રો વાસ્તુ શાસ્ત્ર મુજબ જે લોકો લગ્ન કરવા ઈચ્છે છે તેમનો રૂમ હંમેશા પશ્ચિમોત્તર દિશામાં હોવો જોઈએ જો એવું સંભવ ન હોય તો ઉત્તર દિશામાં રૂમ બનાવવો જોઈએ એ ઉપરાંત પલંગ ને દિવાલથી થોડો દૂર રાખવો જોઈએ તેમજ લગ્ન કરવાની ઈચ્છા રાખનાર વ્યક્તિએ ગુરુવાર ના દિવસે વ્રત કરવું જોઈએ સાથે જ આ દિવસે કેળાના ઝાડની પૂજા પણ કરવી જોઈએ એ ઉપરાંત પીળી વસ્તુઓનું દાન કરવું લાભકારી હોય છે સાથે જ ગાયને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મિક્સ કરીને ખવડાવવી જોઈએ શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના ના એકસો આઠ નામો જાપ કરો તેનાથી લગ્ન માં આવનારી અડચણો દૂર થાય છે તેમજ મિત્રો જ્યોતિષ શાસ્ત્ર મુજબ લગ્ન સંબંધી સમસ્યાઓને દૂર કરવા માટે મુખી રુદ્રાક્ષ ધારણ કરવો લાભકારી છે આ રુદ્રાક્ષ ને ભગવાન કાર્તિકે નું રૂપ માનવામાં આવે છે તેને પહેરવાથી લગ્ન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે તેમજ લગ્ન થવામાં જે પણ બાધા આવતી હશે એ પણ દૂર થશે તેમજ નિયમિત શિવલિંગ પર જળ અર્પણ કરો શિવલિંગ પર જળ ઉપરાંત ગાયના કાચું દૂધ અને બિલીપત્ર અર્પણ કરો એ પછી ભગવાન શિવને પોતાની મનોકામના કહો કુંવારી કન્યાઓ સોમવારનું વ્રત રાખી શકે છે સાથે પાર્વતી મંગળનો પાઠ પણ કરી શકે છે એવું પાથી જલ્દી લગ્નનો યોગ બને છે તેની સાથે જ મિત્રો કોઈ પણ પૂનમ દિવસે પીપળાના વૃક્ષની વાર પરિક્રમા કરો એ ઉપરાંત ગુરુવાર દિવસે વટના વૃક્ષને જળ અર્પણ કરો એનાથી લગ્ન આવનાર બાધાઓ જલ્દી જ દૂર થઈ જાય છે અને લગ્ન યોગ બને છે તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં મુંગવિક દોષ હોય તોલવામાં અવરોધો આવે છે માંગલિક દોષ કારણે આવતા અવરોધો દૂર કરવા માટે મંગળવાર વ્રત કરવું જોઈએ અને ભગવાન હનુમાન ની પૂજા કરવી જોઈએ હનુમાનજીને ઘઉં ના લોટ અને ગોળ ના લાડુ અર્પણ કરો હનુમાનજી ને સિંદુર ચઢાવો અને રામાયણના બાલકાંડ નો પાઠ કરો આથી લગ્ન જલ્દી થશે શનિ ની પ્રતિકૂળ સ્થિતિ પણ લગ્નજીવન માં અડચણ ઉભી કરે છે શનિના કારણે આવતા અવરોધોને દૂર કરવા માટે દર શનિવારે શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા જોઈએ શનિવારે કાળા કપડામાં બાંધીને આખું અડદ લોખંડ કાળા તલ અને સાબુનું દાન કરવાથી પણ લાભ થાય છે તેમજ મિત્રો જો કોઈ છોકરીના લગ્ન થઈ રહ્યા હોય તો તેની ક્ષમતા અને શ્રદ્ધા અનુસાર તેનું ગુપ્ત દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે આનાથી વહેલા લગ્ન થાય છે અને લગ્નજીવન સુખી બને છે પરંતુ ક્યારે કોઈની સાથે દાનની ચર્ચા ન કરવી જોઈએ કન્યાના લગ્નમાં ગુપ્ત દાન કરવાથી શનિ અને કારણે આવતા અવરોધો દૂર થાય છે લગ્ન માટે ગુરુને મુખ્ય માનવામાં આવે છે જો ગુરુની સ્થિતિ અનુકૂળ ન હોય તો લગ્નમાં વિલંબ થાય છે ગુરુને પ્રસન્ન કરવા માટે ગુરુવારે પિયા વસ્ત્રો પહેરવા જોઈએ ચણાના બીજ તેને માથા પર રાખવાથી અપ્રે છોકરાના લગ્નમાં મદદ મળે છે હોકરીએ કન્યા સાથે માથું બાંધવું જોઈએ જે યુવતીના લગ્નમાં વારંવાર વિઘ્નો આવી રહ્યા છે તેમણે રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રની સામે રાખવું જોઈએ અને બ્રહ્મહૂર્ત સમયે તે પાત્ર આકાશમાં જાઓ આ વાસણમાં રાખેલ પાણીમાં મંગ ભરો અને વાસણ ને પાછું ભગવાન સમક્ષ મૂકી દો જો આ દરમિયાન કોઈ અડચણ કરે તો કશું બોલશો નહીં એક મહિના સુધી આમ કરવાથી લગ્ન સંભાવનાઓ પ્રબળ બને છે એકલા શિવ રામ કૃષ્ણ ની પૂજા ન કરો તેનાથી લગ્ન માં વિલંબ થાય છે લગ્નમાં વિલંબ ટાળવા માટે શિવ પાર્વતી યુગલ મૂર્તિઓની પૂજા કરો તમે જે યુગલ ની પૂજા કરો છો પૂજા કર્યા પછી તેના ચરણોમાં પાણી લઈ માંગ પૂરી કરો તેમજ લગ્ન માં આવતા અવરોધો ને રોકવા માટેનો આ ઉપાય બહુ ઉપયોગી છે તમારી હથેળી પર શુક્ર પર્વત પર ચંદન નું તિલક લગાવો હથેળી પર ચંદન લગાવવાનું કામ તમારે દિવસ સુધી છે તેનાથી તમામ અવરોધો દૂર થશે અને તમને તમારી પસંદ નો જીવનસાથી મળશે તેમજ તમારા લગ્ન જીવનમાં આવતા અવરોધોને દૂર કરવા માટે તમે અભિવ્યક્તિ ની મદદ પણ લઈ શકો છો આ માટે એક કાગળ પર દિવસ માંથી વખત લખો કે તમે જે જીવનને સાકાર થતું જોવા માંગો છો ઉદાહરણ તરીકે જો તમે ઈચ્છો છો કે તમારા પ્રેમ લગ્ન થાય તો તમે એક કાગળ પર તમારું નામ લખો અને લખો કે તમારા પ્રેમ લગ્ન થયા છે અને તમે સુખી જીવન જીવી રહ્યા છો તેમજ લગ્નના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરવા માટે તમારે સોમવારે વ્રત રાખવું જોઈએ આનાથી ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ તમારા પર બની રહેશે અને તમારા જલ્દી લગ્ન થશે તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો